ગયા અઠવાડિયે પાંચ ઓગસ્ટના રોજ બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓ દ્વારા આરક્ષણના વિરોધમાં ભારે હિંસા થઈ હતી અને પ્રદર્શનકારીઓએ શેખ હસીનાના રાજીનામાની માંગ કરતા તેમને રાજીનામું આપવાની ફરજ પડી હતી. એટલું જ નહીં, પરંતુ તેમને દેશ પણ છોડવો પડ્યો હતો. શેખ હસીના પ્રદર્શનકારીઓથી બચીને બાંગ્લાદેશ છોડીને ભારત આવી ગયા હતા. તે દેશ છોડતા પહેલા પોતાનું ભાષણ રેકોર્ડ કરવા માંગતા હતા, પરંતુ તેમને તે તક પણ મળી નહોતી. ત્યારે હવે શેખ હસીનાએ દેશ છોડ્યાના લગભગ નવ દિવસ બાદ પોતાનું પહેલું નિવેદન જારી કર્યું છે, જેમાં તેમણે દેશમાં હિંસા કરનારાઓને સજાની પણ માંગ કરી હતી. પૂર્વ પીએમ શેખ હસીનાએ તેમની પાર્ટી અવામી લીગના નેતાઓ, કાર્યકરો અને અન્યો સામેની હિંસાને આતંકવાદી હુમલો ગણાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.